હઝરત ઉમર સાહેબ ઇસ્લામી ખિલાફતના બીજા નેતા હતા. ખિલાફતની લગામ જેના હાથમાં હોય તેનું નામ ખલીફા. આ પદ માટે પ્રજામાંથી યોગ્ય વ્યક્તિની પસંદગી કરવામાં આવતી. ખલીફા હઝરત ઉમર સાહેબ એમના વીરતા, ઉદારતા અને ચારિત્ર્યથી ખૂબ પંકાયેલા હતા. સાદગી તો એમની. કેટલીક વાર તેમના કપડાં પર બાર બાર થીગડા જોવાતા ને બુતાની જગ્યાએ તેઓ બાવળની સૂળોથી ચલાવી લેતા. તેઓ કહેતા કે માણસના કપડાં પર લાખ થીગડા હશે તો ચાલી શકશે પણ એમના ઈમાન પર એક પણ થીગડું નહીં ચાલે. એકવાર ખલીફા સાહેબ પોતાના બંદા સાથે રૈયતની સ્થિતિ જોવા નીકળ્યા. વસ્ત્રો એટલા સાદા હતા કે કોઈ તેમને ઓળખી શકે તેમ નહોતું. તેઓ ફરતા ફરતા મદીનાથી ત્રણ માઇલ દૂર આવેલા ગામમાં જઈ ચડ્યા. ફરતા ફરતા ગરીબ લોકોના લત્તામાં આવ્યા. અહીં તેમણે એક કંગાળ ઘરમાં અજબ દ્રશ્ય જોયું. એક બચરવાળ વિધવા સ્ત્રી ચૂલા પર હાંડલી ચઢાવીને બેઠી હતી. એ કેટલીય વાર ચાટવો લઈને હાંડલીમાં હલાવ્યા કરતી પણ છોકરાઓને ખાણું પીરસતી નહોતી. છોકરાં ભૂખ્યા થયા હતા ને ખાવા માટે પડાપડી અને રડારડી કરતા હતા. ખલીફા સાહેબ ભૂખનું કરુણ દ્રશ્ય જોઈ રહ્યા. વખત વીતતો ચાલ્યો. પેલી બાઈ ભૂખ્યા બાળકોને કંઈ પીરસે જ નહીં. ખલીફા સાહેબને વાતો કરતી પેલી બાઈ વિચિત્ર સ્વભાવની લાગી. એ કેટલાય વખતથી મીઠું મીઠું અને લહેજતદાર ખાવાની ખવરાવવાની વાતો કરતી હતી પણ હાંડલી ચૂલેથી ઉતારતી નહોતી. ગમે તેટલી મીઠી વાતો કરવાથી કંઈ માણસનું પેટ ભરાય છે? છોકરાં ખૂબ રડવા લાગ્યા. દયાળુ ખલીફાથી આ દ્રશ્ય ન જોઈ શકાયું. તેઓ આગળ વધ્યા ને ઝૂંપડીના બારણા પાસે આવીને ઊભા રહ્યા. દેવદૂત જેવા કોઈ ઉંમરલાયક આદમીને બારણામાં ઊભેલી જોઈ સ્ત્રી અદબ કરી ઊભી થઈ. ખલીફા સાહેબે પૂછ્યું.
આ બાળકો તમારા છે?
જી હા.
તો તમારા
ઓરતે જવાબ આપ્યો. એ જાણતી નહોતી કે આ પુરુષ કોણ છે?
તો તમારા બાળકોને નાહક શા માટે રડાવો છો?
ન રડાવું તો શું કરું?
સ્ત્રીના મોં પર દુ:ખ છવાઈ ગયું.
બાળકોને હાંડીમાંથી ખાવાનું પીરસો, માત્ર વાતો કરવાથી પેટ ના ભરાય.
અવાજમાં લાગણી ભરી હતી. બાઈને લાગ્યું કે પોતાના દરવાજા પર કોઈ લાયક આદમી આવીને ખડો છે. મન ખુલ્લું મૂકી વાત કરી શકાય તેવો માણસ લાગ્યો. એણે ઓશિયાળું મોં કરીને કહ્યું.
અમે ઘણા દિવસોથી ભૂખ્યા છીએ. હું તો ગમે તેમ ચલાવી લઉં, પણ આ બાળકો કંઈ સમજે છે? એ તો ભૂખ્યા થાય એટલે રડે.
મેં છોકરાઓને રાજી કરવા હાંડલી ચૂલે ચડાવી છે. મીઠી મીઠી વાતો કરી રહી છું.
બાઈની આંખોમાં આંસુ આવ્યા. એણે ધીમેથી કહ્યું.
હાંડલીમાં પાણી સિવાય કંઈ નથી. મારા ઘરમાં ગોળાના પાણી સિવાય કાંઈ નથી.
ખલીફા સાહેબ આ વાત સાંભળી બે ઘડી એમને એમ ઊભા રહ્યા. પછી એમના મોં પર દુ:ખ ઉભરાઈ આવ્યું. તેઓ પોતાની કાંઈ પણ ઓળખ આપ્યા વગર એકદમ પાછા ફર્યા અને મદીના શરીફની મઝલ કાપવા લાગ્યા. મદીના શરીફ પહોંચીને સીધા તેઓ રાજભંડારમાં ગયા. તેમનો પોતાનો ભંડાર તો ખાલી હતો, પણ પ્રજાના ભંડાર ભરપૂર હતા. તેઓએ કોઠારી પાસેથી લોટ, ગોળ, ઘી અને તરકારી લીધા. લઈને એ કોથળામાં
મારી પીઠ ઉપર આ કોથળો ચડાવ.
બંદો ગળગળો થઈને બોલ્યો.
નામવર, આ કામ માટે તો આ બંદો હાજર છે.
તેણે કોથળો ઊંચકવા માંડ્યો, પણ ખલીફા સાહેબે તેને તેમ કરતો રોકીને પ્રેમથી કહ્યું.
રાજનો નેતા હું છું. મારી ભૂલને કારણે જ પ્રજા ભૂખમરો વેઠતી થઈ છે. આ ગુનાનો જવાબ એક દિવસ ખુદા પાસે મારે જ આપવો પડશે. માટે ત્યાં કંઈ જવાબ આપી શકું તેમ ભલો થઈને મને મારું કામ કરવા દે.
બંદાએ ફરી આજીજી કરી, પણ ખલીફા સાહેબ ન માન્યા તે ન જ માન્યા. માલસામાનનો કોથળો પોતાની પીઠ ઉપર લીધો ને મજલ કાપવા લાગી. બંદો રોતો ને કરગરતો પાછળ પાછળ ચાલ્યો જાય. ત્રણ ગાઉની ખેપ પૂરી કરી તેઓ ફરી પેલી બાઈના બારણે આગળ જઈ ઊભા. કોથળો ઉતારી બધો માલસામાન તેને સુપરત કર્યો. ઝટ રસોઈ કરી બચ્ચાને જમાડવા કહ્યું. બાળકો ખાવાનું જોઈને નાચી ઊઠ્યા. મા લોટ બાંધવા બેઠી, પણ ચૂલો બુઝાઈ ગયો હતો. સૂકું બળતણ હતા તે પૂરા થઈ ગયા હતા અને લીલા બળતણથી ચૂલો જલતો નહોતો. છોકરા તો અધીરા બન્યા હતા. બાઈ એક હાથે ચૂલો જલાવે ને બીજે હાથે લોટ બાંધે, પણ એ રીતે કામ ઝટ ક્યાંથી થાય? ખલીફા સાહેબથી આ વિલંબ સહન ન થયો. તેમણે કહ્યું.
તું લોટ બાંધ, હું ચૂલો જલાવી દઉં.
ને ખલીફા સાહેબ ચૂલો જલાવવા બેઠા. બળતણ લીલું એટલે ધુમાડાથી આંખો લાલ લાલ થઈ ગઈ ને ફૂંકી ફૂંકીને તો મોં તથા દાઢી રાખથી ભરાઈ ગયા. પણ ખલીફા સાહેબ એક બાપના પ્યારથી બાળકો સામે જોતા જાય, ધીરું ધીરું મલકતા જાય અને ચૂલો ફૂંકતા જાય.
આખરે ચૂલો ચેત્યો. ખાણું ઝડપથી તૈયાર થયું. બાળકો ખાવા બેસી ગયા. ખલીફા સાહેબ પિતાના પ્યારથી બાળકોને જમતા જોઈ રહ્યા. પેલી બાઈ આ અમીર માણસનો આભાર માનતા કહ્યું.
ખુદા તમને લાંબી ઉંમરના કરે. ખરું પૂછો તો રાજમાં તો રૈયતના સુખ દુ:ખને પોતાના સુખ દુ:ખ સમજનાર તમારા જેવા જ ખલીફા જોઈએ. હઝરત ઉમર ઉમર જેવા ખલીફા હોય તો પણ શું ને ન હોય તો પણ શું? પ્રજા એનું શું કરે?
હઝરત ઉમર સાહેબ આ વાત સાંભળી કંઈ ન બોલ્યા. એટલું બોલ્યા.
બાઈ, મારી તરફથી એમનો ગુનો માફ કર. હઝરત ઉમરના ભલા માટે ખુદાને દુઆ કર.
ને આટલું કહી એ આંખમાં આંસુ સાથે બહાર નીકળી ગયા.